આણંદમાં ભાજપનું વિરોધ પ્રદર્શન. પ્રધાનમંત્રી મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને આપેલા નિવેદનના વિરોધમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું. રાહુલ ગાંધીએ તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને કરેલી ટિપ્પણીના વિરોધમાં આણંદ ખાતે ભાજપે વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ ઓડિશામાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે પીએમ મોદી જન્મથી જ ઓબીસી નથી, તેઓ સામાન્ય વર્ગમાં જન્મ્યા હતા, તેમને ગુજરાત ભાજપે વર્ષ 2000માં ઓબીસી બનાવ્યા છે, આ કારણથી જ મોદી ક્યારેય જાતીય જનગણના થવા નહીં દે તેવા આક્ષેપો મૂક્યા હતા. જેના વિરોધમાં આજરોજ સાંજે 5 વાગ્યે આણંદ શહેરના ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ઉપરાંત ભાજપ બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થયા હતા અને "શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરોના નારા લગાવ્યા હતા. જે બાદ રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ રાહુલ ગાંધીના પુતળા પર લાફા અને લાતો મારી રોષ વ્યક્ત કર્યો હતો.